એરપોર્ટ પરિસરમાં ઓટો રિક્ષાના પ્રવેશવા પર પ્રતિબંધ મૂકવામાં આવતા ઓટો રીક્ષા ચાલકો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા વાહન પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવી છે, જેમાં બસ માટે રૂપિયા 170, ટેમ્પો એસયુવીમાં રૂપિયા 60 અને ટુ વ્હીલરના રૂપિયા 10. જો કે આ દરમાં 30 મિનિટ માટેના છે. જો 8 મિનિટ સુધી પિકઅપ ડ્રોપ માટે આવેલા પ્રાઇવેટ રજિસ્ટર વ્હીકલને કોઈપણ ચાર્જ ચૂકવવો પડશે નહીં. બીજી તરફ એરપોર્ટ પરિસરમાં ત્રણ પૈડાના વાહનો એટલે કે ઓટો રિક્ષાની એન્ટ્રી પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી એરપોર્ટ ઉપર વર્ષોથી ધંધો કરતા ઓટો રિક્ષા ચાલકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાહન પાર્કિંગ માટેના 2જી નવેમ્બરથી આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેથી ઓટો રિક્ષા ચાલક દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને થ્રી વ્હીલર વાહનો ઉપર એટલે કે ઓટો રિક્ષા ઉપર એરપોર્ટમાં પ્રવેશવાના પ્રતિબંધને ગેરવ્યાજબી હોવાનું જણાવવામાં આવ્યું હતું.
હું પણ થોડીક આપણે રિપોર્ટર જોડે વાત કરી લઉં, પછી આપને ફોન કરું. થોડુંક બોલનો પડેगा.
બોલો એમાં. અમે રજૂઆત એવી લઈને ઊભા છે કે આજે 30-35 વર્ષથી અહીંયા આગળ રિક્ષા ચલાવીએ છીએ, ધંધો કરીએ છીએ અને આજે સવારે અચાનક એકદમ અમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારી રિક્ષા આજથી અહીંયા એરપોર્ટમાં નહીં લાગે. તો અમે એ જાણવા માંગીએ છીએ કે એનું કારણ શું છે, કારણ કે અમે ના કોઈ જાતનો મગજમારી કરીએ છીએ, ના કોઈ પેસેન્જરને અમારાથી કોઈ તકલીફ છે, ના ઓથોરિટીને તકલીફ છે. આજે વર્ષોથી એ ધંધો કરીએ છીએ અને કરતા આવ્યા છે અને આનાથી અમારું ગુજરાન ચાલે છે. હવે અમને એકદમ રોકી દીધા એનું કારણ અમે જાણવા માંગીએ છીએ, બીજું કશું છે નહીં. અને અમને કાઢ્યા છે તો એનું શું રીઝન છે એ અમને જણાવે, બીજું અમારે કંઈક લેવા દેવા છે નહીં એનાથી.
અચ્છા, આ और अपने એરપોર્ટ ઓથોરિટી વાળા કર્યા છે કે એજન્સી વાળા, પાર્કિંગ વાળા?
ફિલહાલ તો અમને પાર્કિંગવાળાએ રોક્યા છે. એ કહે છે કે ભાઈ, તમારે રિક્ષા નહીં લગાવવાની.
તમે કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત કરવાના છે, પણ આજે રવિવાર છે. કાલે અમને એપીડી સાહેબે મળવા બોલાયા છે, એમને જઈને રજૂઆત કરીશું. પછી આગળ શું થાય છે નિર્ણય અમે જોઈએ છે.
આજ રોજ અમે એરપોર્ટ ઓથોરિટીને મળવા માટે આવ્યા હતા, પણ એરપોર્ટ ઓથોરિટી આજે રવિવારના હોવાના કારણે કોઈ મળ્યું નથી. પણ કોન્ટ્રાક્ટર જે છે એ એની મનમાની ચલાવી રહ્યો છે અને એની મનમાની ચલાવીને આજે રિક્ષા ચાલકોને પિકઅપ અને ડ્રોપિંગ માટે બી પૈસા ઉઘરાણી કરી રહ્યો છે. જેમ કે સરકારી ધારા મુજબ 7થી 8 મિનિટ ફ્રી આપવામાં આવે છે કોઈ બી સાધનને, તો આ વ્યક્તિ એની રીતે એના પૈસા વસૂલ કરી રહ્યો છે. આજે 80 રૂપિયાના ભાડામાં 55 રૂપિયા રિક્ષા ચાલકે ચૂકવ્યા છે. તો આજે આ રિક્ષા ચાલકોનું શોષણ કરી રહ્યો છે, એ ખોટું થઈ રહ્યું છે. અને રિક્ષા ચાલકોને આ રીતે હેરાન પરેશાન કરશે તો આવનારા દિવસોમાં અગર આ બંધ નહીં કરે તો અમે લોકો ઉગ્ર આંદોલન બી કરીશું. અને અત્યારની તારીખમાં રિક્ષા ચાલકો અહીંયા 35થી 40 વર્ષથી રિક્ષા ચલાવી રહ્યા છે કે પેસેન્જરોને ફેસિલિટી આપી રહ્યા છે કે પિકઅપ અને ડ્રોપિંગ માટે કોરોના કપરા ટાઈમની અંદર બી રિક્ષા ચાલકો પોતાનો જીવ જોખમમાં મૂકીને બી એ લોકો પેસેન્જરોને વ્યવસ્થિત એમના ઘરે મૂકવા જતા હતા. અને આ રિક્ષા ચાલકો અહીંયા વર્ષોથી રિક્ષા ચલાવી રહ્યા છે અને આજે આ પાર્કિંગવાળો એ લોકોને બહાર તગેડી રહ્યો છે, જે ખોટું છે. જે એનું અમારી પાસે પાવતીઓ બી છે કે વર્ષો જૂની અમે લોકોએ 2005, 2010ની બી પાવતીઓ છે કે અમે લોકો અહીં એરપોર્ટ ઓથોરિટીને પૈસા ભરી અને અહીં રિક્ષા ચાલકો ધંધો કરતા હતા. અને આ પાર્કિંગવાળો જબરજસ્તી એની મનમાની ચલાવી રહ્યો છે. આજ સુધી પાર્કિંગની અમારી પાસે એરપોર્ટ ઓથોરિટીએ કોઈ જ વસ્તુની અમારી પાસે કોઈ માંગ કરી નથી અને આ ખોટું કરી રહ્યો છે.
તમારી માંગ શું છે?
અગર અમારા રિક્ષા ચાલકોને વ્યવસ્થિત નહીં ઊભા રહેવા દે તો અમે એરપોર્ટ ઓથોરિટી વાત કરીને અને નહીં એરપોર્ટ ઓથોરિટી બી માને તો આગળ ગાંધીનગર સુધી બી અમે જઈશું.